ને તમે બીમાર માણસોને ઘેર લાવો.
હમ.
મારે સરકાર આગળ એટલી વિનંતી છે.
બે બે દિવસ પહેલા ટપાલ આવી, એમાં શું લખેલું હતું?
બે
કેટલા સમયથી આ ધંધો કરતા માછીમારનો?
માછીમારનો ધંધો તો ભાઈ વી વી વર્ષથી કરતા, છોકરા નાના હતા એટલે ધંધો.
હમ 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 હમ.
પાકિસ્તાનની જેલમાંથી ગીર સોમનાથના ઉનામાં પરિવારમાં કેદી દ્વારા એક પત્ર લખવામાં આવે છે. એ પત્રમાં પોતાની જે તબિયત છે તેને લઈને વાત કરવામાં આવે છે અને કેન્દ્રીય મંત્રીઓને રજૂઆત કરવામાં આવે કે તાત્કાલિક ધોરણે તેમને પાકિસ્તાન જેલમાંથી છોડાવવામાં આવે, કેમ કે અહીંયા જેવી રીતે હૃદયરોગના હુમલાઓથી એક બાદ એક દર્દીઓ મોતને ભેટી રહ્યા છે તે ચિંતાજનક બાબત છે. સાથે જે પત્રમાં જે કેદી દ્વારા વાત કરવામાં આવી છે કે અહીંયા યોગ્ય સારવાર પણ નથી મળી રહી, તેના કારણે હવે જે ઉનામાં રહેતો માછીમારનો પરિવાર છે તે ચિંતિત બન્યું છે. કોણ છે આ વ્યક્તિને કેટલા સમયથી તેઓ પાકિસ્તાન જેલમાં બંધ છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતનું સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના જે દરિયા કિનારા વિસ્તારો છે, ઉના હોય, પોરબંદર હોય, તે આસપાસના વિસ્તારોમાં ખાસ કરીને માછીમારો છે તે માછીમારી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. ઘણી બધી વખત તેઓ માછીમારી કરતાં કરતાં પાકિસ્તાનની સીમામાં પણ ઘૂસી જતા હોય છે અને ત્યાં પાકિસ્તાની કોસ્ટગાર્ડ દ્વારા માછીમારોને ઝડપી લેવામાં આવતું હોય છે અને આ જ પ્રકારની ઘટના છે તે અવારનવાર સામે આવતી હોય છે. ત્યારે ગીર સોમનાથના ઉના તાલુકામાં પાલડી ગામમાં રહેતા જે ભૂપત સોલંકી છે તે અઢી વર્ષ અગાઉ આવી જ રીતે તે માછીમારી કરી રહ્યા હતા ઉના પાસે અને ઉનાથી તેઓ માછીમારી કરતાં કરતાં પાકિસ્તાન બોર્ડરમાં ઘૂસી ગયા હતા અને ત્યારબાદ પાકિસ્તાન કોસ્ટગાર્ડની ટીમે તેમની સાથે સાત જેટલા લોકોને ઝડપી પાડ્યા હતા અને તેઓ છેલ્લા અઢી વર્ષથી પાકિસ્તાન જેલમાં બંધ છે. હાલ જેવી રીતે દેશમાં, ભારતમાં પણ હૃદયરોગના હુમલાઓના કારણે જે રીતે લોકો ટપોટપ મૃત્યુ પામી રહ્યા છે, ચિંતાનો વિષય છે, તેવી જ રીતે પાકિસ્તાન જેલમાં પણ આવી રીતે કેદીઓ જે ભારતના છે તેમને આવી રીતે બીમારીઓનો ભોગ બનવો પડી રહ્યો છે અને ત્યાં પણ હવે પાકિસ્તાનમાં હૃદયરોગનો હુમલો જે છે તેની ઘટનાઓમાં વધારો થતી હોવાની વાત છે તે ભૂપત સોલંકી દ્વારા કહેવામાં આવી છે. ભૂપત સોલંકી દ્વારા પરિવારને એક પત્ર લખવામાં આવ્યો છે જેમાં તેમને હૃદયરોગનો હુમલો આવ્યો હોવાના કારણે વાત છે તે દર્શાવવામાં આવી છે. તેમણે એવું પણ પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે તેમને પાકિસ્તાનની હોસ્પિટલમાં યોગ્ય સારવાર નથી મળી રહી. આ પ્રકારનું પત્ર જ્યારે ઉના પાલડી ગામમાં આવતાની સાથે જ જે ભૂપત સોલંકીનો પરિવાર છે તે ચિંતામાં ગરકાવ થયો છે. આને જ લઈને જે પાલડી ગામના માજી સરપંચ છે તેમના દ્વારા શું કહેવામાં આવ્યું તે સાંભળી લો.
કમલેશભાઈ ગાંડાભાઈ સોલંકી, હું પાલડી ગામમાં રહું છું, માજી સરપંચ તરીકે અત્યારે છું. ગઈ બે દિવસ પહેલાં મને જાણ થઈ છે એના પરિવાર દ્વારા કે ત્યાંથી ભૂપતભાઈનો એક લેટર આવેલો છે અને તે હાલ પાકિસ્તાન હોસ્પિટલમાં દાખલ છે અને પરિસ્થિતિ ગંભીર છે એવું લેટરમાં દર્શાવેલું છે. અને આજે ભૂપતભાઈ લગભગ આ બીજી વાર ત્યાં હોસ્પિટલમાં દાખલ થયા છે. અગાઉ પાંચ છ મહિના પણ પહેલાં આ હોસ્પિટલમાં ત્યાં દાખલ કર્યા હતા, ત્યારબાદ છૂટી આપેલી અને ફરી પાછી અત્યારે ખૂબ ગંભીર હાલતમાં ભૂપતભાઈ છે.
તમારી શું માંગ છે એ બાબતે?
અત્યારે સરકાર પાસે અમારી એવી માંગ છે કે ભૂપતભાઈ ત્યાંથી વહેલામાં વહેલા છૂટે અને માદરે વતન આવે એવી અમારી માંગણી છે. બીજું લેટરમાં એક એવો પણ ઉલ્લેખ કરેલો છે કે ત્યાં એક નવસારીના માછીમારનું સત્તર તારીખના મૃત્યુ પામેલું છે, એટલે એની પણ સરકાર ગંભીરતાપૂર્વક લે.
જેવી રીતે પાલડી ગામના માજી સરપંચ છે તેમના દ્વારા આખી ઘટના જણાવવામાં આવીને જે વાતનો ઉલ્લેખ છે તે પત્રમાં કરવામાં આવ્યો છે. તે પત્રમાં યોગ્ય સારવાર ન મળતા હોવાની વાત પણ તેમણે ઉલ્લેખી છે અને કેન્દ્ર સરકાર અને તેમજ રાજ્યના મત્સ્ય ઉદ્યોગ તાત્કાલિક ધોરણે વિદેશ મંત્રાલયને જાણ કરે અને જે કેદીઓ છે તેમને છોડાવવામાં આવે તે પ્રકારની વાત પણ તેઓ પોતાના નિવેદનમાં આપતા દેખાઈ રહ્યા છે. આને જ લઈને જે ભૂપત સોલંકીના પત્ની છે તેમને આ સમાચાર મળ્યા તો તેમનું શું નિવેદન છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
લક્ષ્મીબેન ભૂપતભાઈ છે, એનું
હમ હમ તમારા પતિ અત્યારે પાકિસ્તાન જેલમાં કેદ છે.
અત્યારે મારા પતિ પાકિસ્તાનની જેલમાં કેદ છે.
હમ
એનું બાયપાસ ઓપરેશન કરાવેલ છે, એટલે બે અઢી ત્રણ વર્ષ થયા.
હમ કેટલા સમય પહેલાં કરાવેલું હતું? હમ
અત્યારે બહુ એની પરિસ્થિતિ બહુ ઓલી છે.
ધંધો શું કરતા એ?
ધંધો માછીમારી ધંધો કરવા ગયા હતા ને પકડી લીધા.
હમ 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 કેટલો સમય થયો પકડાઈને?
બે અઢી ત્રણ વર્ષ થાય, અઢી વર્ષ જેવું થયું.
તમને કઈ ટપાલ કે આવી?
કાંઈ ટપાલ કે કાંઈ વસ્તુ નહીં. એ માસી મારું છૂટીને આવ્યા, અહીંયા અમને વાવડ દીધા પેલા કે તમારા માણસ બહુ બીમાર છે, તમે વહેલી તકે સરકારને જાણ કરો.
હમ હમ હમ
તો અમે ખૂબ રજૂઆત કરી બધી મોટા મોટાને, અમારી કોઈ રાવ સાંભળી નહીં.
હમ હમ હમ
એટલે અત્યારે હું સરકારને એટલી વિનંતી કરું કે તમે વહેલી તકે માસી મારુંને છોડાવો ને તમે બીમાર માણસોને ઘેર લાવો.
હમ બે
મારા સરકાર આગળ એટલી વિનંતી છે.
બે દિવસ પહેલાં ટપાલ આવી, એમાં શું લખેલું હતું?
બે દી પહેલાં ટપાલ આવીશ, એમાં હવે બહુ બીમાર છે હું, મને તમે વહેલી તકે છોડાવો, નકર હું અહીંયા અહીંયા મરી જાય.
હમ હમ હમ
તમે સરકારને હું એટલી વિનંતી કરું કે સરકાર અમારી રાહ કોક સાંભળો ને તમે એને છોડાવો.
હમ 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 કેટલા સમયથી આ ધંધો કરતા માછીમારનો?
માછીમારનો ધંધો તો ભાઈ વી વી વર્ષથી કરતા, છોકરા નાના હતા.
હમ હમ.
આ હતા ભૂપતભાઈ સોલંકીના પત્ની, જેમણે રોકકળ સાથે પોતાની વેદના દર્શાવી છે. આજથી અઢી વર્ષ અગાઉ તે માછીમારી કરવા માટે ભૂપત સોલંકી ગયા હતા અને આ દરમિયાન તેઓ માછીમારી કરતા કરતા પાકિસ્તાન સરહદમાં ઘૂસી ગયા હતા અને ત્યારબાદ ત્યાંની જે પાકિસ્તાન કોસ્ટગાર્ડની ટીમ છે તેમણે કેદી બનાવીને ત્યાં જેલમાં રાખ્યા છે અને અત્યાર સુધી છોડવામાં નથી આવ્યો. ત્યારે આ મામલાને લઈને ભૂપત સોલંકીના પત્ની દ્વારા કેન્દ્ર સરકારને રજૂઆત કરવામાં આવી છે, વિદેશ મંત્રાલયને રજૂઆત કરવામાં આવી છે કે તેમના પતિને વહેલામાં વહેલા તકે પાકિસ્તાન જેલમાંથી બહાર છોડાવવામાં આવે, જેના કારણે પરિવારમાં ફરી એકવાર એક આશા જન્મે. પરંતુ હાલ જે પાકિસ્તાન જેલમાં ભૂપત સોલંકી બંધ છે અને તેમની તબિયત લથડી છે, તે પાકિસ્તાન હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, તેના કારણે પરિવારમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે આ પરિવાર છે તે પોતે એક ભૂપત સોલંકીની આશાએ બેઠો છે, પરંતુ ભૂપત સોલંકી તેમને અહીંયા ક્યારે આવશે, ગુજરાત ક્યારે મળશે તેમના પરિવારથી, તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા જ અવનવા સમાચારથી આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.